Patan સંયુક્ત નગરપાલિકા દ્વારા Veraval શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં જે બાળકોના જન્મ તારીખ એક નવ બે હજાર અઢાર પછી થયા હોય તેવા બાળકોના જન્મનો દાખલો ફક્ત પંદર મિનિટમાં મળી રહે તે પ્રકારની સુવિધા શરૂ કરવામાં આવી છે. કર્મચારીઓની ઉત્તમ પ્રકારની કામગીરી અને સુવિધાથી અરજદારોને સમયની પણ બચત થશે. Veraval-Patan સંયુક્ત નગરપાલિકા જન્મ મરણ નોંધણી કચેરી દ્વારા ફક્ત પંદર મિનિટમાં જ જન્મ પ્રમાણપત્ર કાઢી આપી અને પ્રમુખ પલ્લવી બહેન જાનીના હસ્તે વાલીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ ઉપક્રમે સબબ Veraval-Patan સંયુક્ત નગરપાલિકા જન્મ મરણ નોંધણી કચેરીના સબ રજિસ્ટ્રાર જીતેન્દ્ર વાળાએ જણાવ્યું હતું કે તારીખ એક નવ બે હજાર અઢાર પછી જે બાળકોનો જન્મ થયો હોય તેવા બાળકનું જન્મનું પ્રમાણપત્ર માત્ર પંદર મિનિટમાં જ કાઢી આપવામાં આવશે. આ વર્ષની અંદર જન્મ મરણ નોંધણી કચેરી દ્વારા ઓગણીસ હજાર જેટલા કુલ પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવ્યા છે. તેમજ આરટીઈની તમામ પ્રકારની અરજીઓનો નિકાલ કરાયો છે. આ કામગીરી સફળતાપૂર્વક પાર પાડવા સબ રજિસ્ટ્રાર જીતેન્દ્ર વાળાએ senior clerk Hitesh Pandya, clerk Narendra Chavda, Hiraben Gohel, Jyotiben Berdiya, survey operator Girish Gilgilani, Vijay પંડિતની team વર્કને શ્રેય આપ્યો હતો.
હું જીતેન્દ્રસિંહ વાળા, સબ રજિસ્ટ્રાર જન્મ મરણ. આજે અમે એક સુવિધા ચાલુ કરી રહ્યા છે. જે બાળક એક નવ બે હજાર અઢાર પછી જન્મેલા હોય તેને ફક્ત પંદર જ મિનિટમાં સર્ટી આપવામાં આવશે. એ પહેલાં અમારા માણસો દ્વારા છેલ્લા ચાર માસથી રાતના એક વાગ્યા સુધી જે મહેનત કરી છે ને અમે આરટીઈના તમામ અરજીનો નિકાલ કરેલ છે. એ સિવાય અમે આ વર્ષની અંદર ઓગણીસ હજારની ઉપર તો ઓલરેડી અમે સર્ટી ઇસ્યુ કરી આપ્યા છે. એની અંદર અમને પ્રમુખ શ્રી, નવયુવાન ચીફ ઓફિસર પાર્થિવજી પાર્થિવ સાહેબ તથા જે તમામ સભ્યો, પછી શાસક પક્ષના હોય કે વિપક્ષના, બધાએ જ અમને સપોર્ટ કર્યો છે ને એના સપોર્ટથી જ આજે અમે એટલી કામગીરી પૂર્ણ કરી શક્યા છે અને આજે અમે આ રીતે પહોંચ્યા છે. નમસ્કાર.